હાય મિત્રો, આજે આપણે વાત કરીશું, જ્યારે Panic Attack થાય અથવા Panic જેવી સ્થિતિ આવે ત્યારે મન શાંત કેવી રીતે કરવું. Panic થવું એ કમજોરી નથી, એ આપણા દિમાગની સ્વાભાવિક પ્રતિક્રિયા છે જ્યારે શરીર અચાનક ડર અથવા તણાવ અનુભવે છે. હૃદય ઝડપથી ધબકે છે, શ્વાસ ટૂંકો લાગે છે, હાથ કંપે છે અને મન ગભરાઈ જાય છે. પરંતુ સૌથી અગત્યની વાત એ છે, આ સ્થિતિ કાયમી નથી. થોડા સમય પછી શરીર પોતે શાંત થવા લાગે છે. તો જ્યારે Panic Attack થાય ત્યારે શું કરવું? શ્વાસ પર ધ્યાન આપો. તમારા શ્વાસને ધીમો અને ઊંડો બનાવવાનો પ્રયાસ કરો. 4 સેકન્ડ માટે શ્વાસ લો, 4 સેકન્ડ રોકો અને પછી 4 સેકન્ડમાં બહાર છોડો. આ રીતે શ્વાસ લેતા રહો, શરીરને હું સુરક્ષિત છું એવો સંકેત મળે છે. હાલની ક્ષણમાં આવો. તમારા આજુબાજુ જુઓ, પાંચ વસ્તુઓ ઓળખો જે તમે જોઈ શકો છો, ચાર વસ્તુઓ સ્પર્શી શકો છો, ત્રણ અવાજો સાંભળી શકો છો. આ ટેકનિક મનને વર્તમાનમાં લાવે છે અને ગભરાટ ઘટાડે છે. શરીરનું ધ્યાન રાખો. થોડું પાણી પીવો, બેસી જાઓ, આંખો બંધ કરો. તમારા શરીરને આરામ આપો અને પોતાને કહો, આ લાગણી પસાર થઈ જશે. કારણ કે હા, એ હંમેશા પસાર થઈ જાય છે. હવે એક અગત્યની વાત. જો તમને વારંવાર Panic Attack થાય છે અથવા તે તમારા રોજિંદા જીવનમાં અવરોધ લાવે છે, તો સાયકિયાટ્રિસ્ટ સાથે વાત કરો. તેમાં કોઈ શરમ નથી, એ પણ તબીબી સ્થિતિ છે જેનો ઉપચાર શક્ય છે. સાયકિયાટ્રિસ્ટ તમને સમજવામાં અને યોગ્ય ઉપાયો શીખવામાં મદદ કરે છે, જેમ કે કાઉન્સેલિંગ, થેરાપી અથવા જરૂરી હોય તો દવાઓ. માનસિક સ્વાસ્થ્ય માટે મદદ માંગવી એ સમજદારી છે, ન કે કમજોરી. અંતમાં યાદ રાખો, Panic Attack તમારું જીવન નિયંત્રિત કરી શકતું નથી. થોડો શ્વાસ, થોડો વિરામ અને સાચી મદદથી મન ફરી શાંત થઈ શકે છે. જો આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ માનસિક આરોગ્ય સંબંધિત વિડિયો માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં લખજો, તમે Panic થયા પછી મન કેવી રીતે શાંત કરો છો? ધન્યવાદ મિત્રો. શાંત રહો, સ્વસ્થ રહો અને પોતાની કાળજી લો.